સુરેન્દ્રનગર જિલ્લા અને દસાડા તાલુકા સહિત પાટડી શહેરી વિસ્તારમાં ચાર દિવસથી હવામાન વિભાગની આગાહીને લઈને ભારે માત્રામાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજે બપોરે વરસાદે વિરામ લેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે દસાડા તાલુકાના નાના ગોરૈયા ગામના ખેતરો બેટમાં ફેરવાયા જેવી પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે, જેને લઈને ખેતરોમાં ઢીચણસમા પાણી ભરાવા પામ્યા હતા. ત્યારે આ પાણી ખેતરોમાં મોટી તારાજી સર્જી શકે તેવી શક્યતાઓ સર્જાઈ છે. ત્યારે ખેડૂતોના કપાસ, એરંડા જેવા પાકો નિષ્ફળ થવાની પરિસ્થિતિને લઈને ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવી હતી અને પાક નુકસાની બાબતે ખેડૂતો સામે સરકાર જુએ તેવી મદદની ગુહાર લગાવી હતી. ત્યારે આ બાબતે ખેડૂતો અને ખેડૂત હિતરક્ષક સમિતિના આગેવાને આ બાબતે પ્રતિક્રિયા આપી હતી.
હું અશોક પટેલ, સંયોજક, ખેડૂત હિતરક્ષક સમિતિ. આપ આ વિડીયોના માધ્યમથી આપને જણાવવાનું કે તારીખ પાંચ સપ્ટેમ્બરની રાત્રે આઠ વાગ્યાથી અત્યાર સુધી અમારા નાના ગોરૈયા ગામમાં ખૂબ મુસળધાર વરસાદ વરસ્યો છે અને જે આપ લાઈવ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે આજે ખેતરો બધા છે ને દરિયાની જેમ બેટમાં ફેરવાઈ ગયા છે અને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ખૂબ મોટી આશંકા સેવાઈ રહી છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી હું જવાબદાર વહીવટી તંત્રને કહેવા માંગુ છું કે આપ સત્વરે આપની ટીમ લઈને અમારા નાના ગોરૈયા ગામમાં આવો અને નાના ગોરૈયાના એક એક ખેતરમાં જઈ તપાસ કરી, સર્વે કરી અને નુકસાનીનો તાગ મેળવી અને સરકારશ્રીની એસડીઆરએફની યોજના મુજબ દરેક ખેડૂત ખાતેદારને ઇનપુટ સબસિડી સ્વરૂપે જે સહાયની જોગવાઈ છે એના મુજબ જોગવાઈ મુજબની સહાય આપવામાં આવે. તેમજ જવાબદાર વહીવટી તંત્રને હું કહેવા માંગુ છું કે આ છેલ્લા અડતાલીસ કલાકથી અમારા ગામમાં ખૂબ મુસળધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે સવારથી ન્યૂઝ ચેનલોમાં, વિડીયોમાં આ બધું ચાલે છે કે ભાઈ નાના ગોરૈયા ગામમાં આવી પરિસ્થિતિ છે, છતાં આ અત્યાર સુધી કોઈ જવાબદારી અધિકારી કે કોઈએ ગામની મુલાકાત લીધી નથી, નુકસાનીનો તાગ મેળવ્યો નથી. એટલે ફરી આજે હું સાત સપ્ટેમ્બરની પૂર્વ સંધ્યાએ આજે આપને આ વિડીયોના માધ્યમ થકી કહેવા માંગુ છું કે સત્વરે નાના ગોરૈયા ગામના ખેડૂતોને ખેતરોએ જઈને તપાસ કરવામાં આવે. ખેડૂતોની હાલત ખૂબ દયનીય છે, ખૂબ દયનીય છે. મોટા પ્રમાણમાં ખેતરોમાં પાણી ભરાયા છે. તો આપને ફરી બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ નાના ગોરૈયાના દરેક ખેતરોની મુલાકાત લઈ અને એનો સર્વે કરી અને સત્વરે ખેડૂતોને સહાય ચૂકવવાની સ્પષ્ટ માંગણી કરું છું.
અમારા ગામમાં ઘણો વરસાદ છે, પાંચ તારીખથી ચાલુ થયો છે અને અત્યાર લગી બંધ જ નથી રહ્યો. એટલે લગભગ દસથી બાર ઇંચ વરસાદ પડી ગયો છે અને બધા ખેતરો બેટમાં ફેરવી ગયા છે. તો અમારી માંગણી એવી છે કે એસડીઆરએફની જે યોજના હેઠળ જે ખેડૂતોને લાભ મળવા હોય પાત્ર, તે અધિકારીઓને અમારે જણાવવા માંગીએ છીએ અને તાત્કાલિક ધોરણે કોઈ એવી ટીમ બનાવે અધિકારી, તો તે અધિકારી મુલાકાત લે ખેતરોની, તો એમને ખબર પડે કે કેટલું પાણી ભરાણું છે અને કેટલું નુકસાન છે. અને અત્યારે બીટીમાં ફ્લાવરિંગનો સમય છે, એટલે ફ્લાવરિંગ તો બધો બધો વરસાદના કારણે બધો ખરી ગયો છે, એટલે ઘણું નુકસાન છે અમારા ગામમાં. મારું ગામ નાના ગોરૈયા, પટેલ જયેશકુમાર દલસુખભાઈ.
મારું ગામ નાના ગોરૈયા છે. સહદેવભાઈ ભીખાભાઈ. વરસાદ બે થી ત્રણ દાડા એક જ ધારો સતત દસ ઇંચ જેવો પડી ગયો.
અત્યારે આ અતિ વરસાદ પડ્યો છે અને તમારા બીટી અને એરંડાના કપાસમાં જે પાણી ભરાયું છે, તો તમે અત્યારે શું એની વ્યવસ્થા શું કરો છો?
અત્યારે હાલમાં વ્યવસ્થા પૂરા ભરી રહ્યા છે અને મશીનો ચાલુ કર્યા છે ધમધમાય.
બરાબર છે.
મારું ગામ નાના ગોરૈયા, મારું નામ પટેલ જિજ્ઞેશભાઈ ગોવિંદભાઈ. આ ખેતરમાં એરંડા વાયા હતા. અમારે પાંચ તારીખથી વરસાદ ચાલુ થયો છે, અતિ ભારે વરસાદ, ચોવીસ કલાકમાં બહુ વરસાદ પડ્યો. દસ ઇંચ દસ
તમે આજે વરસાદ પડ્યો છે એ બાબતે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે એવી અપેક્ષા રાખી કે જે સરકાર મુજબ જે રાહત થતી હોય એ રાહત અમને આપે અને બધા ખેડૂતોને આપે.
નામ પટેલ ઘનશ્યામભાઈ હરીભાઈ છે, નાના ગોરૈયાના રહેવાસી છું. અમારા ગામમાં આ પાંચ દિવસથી બહુ ખૂબ જ વરસાદ પડે છે. તે માટે મારા બીટી પંદર વીઘાનો બીટી હતો, તે બીટીમાં ફાલ બાલ બધું ખરી ગયું છે. તો સરકારને વિનંતી છે કે જે સહાય મળતી હોય જે આ ધોરણ મુજબ, તો મને સહાય આપવા વિનંતી. મારે ખૂબ નુકસાન બહુ જ થયું છે.
શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.